હવે વાત હત્યા સામે રોષની. Ahmedabad ની સેવન્થ ડે સ્કૂલ વિદ્યાર્થી હત્યા કેસનો મામલો છે. ક્રાઇમ બ્રાન્ચે આ મામલે તપાસ શરૂ કરી છે. સેવન્થ ડે સ્કૂલના પ્રિન્સિપાલ સામે ફરિયાદ નોંધાઈ છે. મૃતક નયન અને આરોપી વચ્ચે માથાકૂટ ચાલતી હતી. હત્યાનું મુખ્ય કારણ નાનો મોટો ઝઘડો હતો. સ્કૂલે પોલીસ અને અન્યને જાણ કરવામાં વિલંબ કર્યો હતો. મૃતક નયન ઇજાગ્રસ્ત થયા બાદ શાળા પરિસરમાં જ બેઠો હતો. આરોપી હત્યા કર્યા બાદ સ્કૂલ વાનમાં બેસી ઘરે ઘરે ગયો હતો. આરોપી હત્યા કર્યા બાદ ટ્યુશન પણ ગયો હતો. મૃતક નયન સાથે ભણતા વિદ્યાર્થીઓની પણ પૂછપરછ કરાઈ છે. શિક્ષકોને મૃતકના પરિવારની પણ પૂછપરછ કરાઈ છે. ક્રાઇમ બ્રાન્ચ સાયન્ટિફિક પુરાવાઓ એકત્ર હાલમાં કરી રહ્યું છે. મૃતક નયન ઇજાગ્રસ્ત થયા બાદ શાળા પરિસરમાં જ બેઠો હતો. શું થયું છે હવે તમામ ઘટનાક્રમ પર પોલીસ હાલમાં તપાસ કરી રહી છે. એના મિત્રો સાથે પણ ચર્ચાઓ થઈ રહી છે. શાળાના જે શિક્ષકો છે, અન્ય જે લોકો જે છે એમની સાથે પણ ચર્ચા કરવામાં આવી રહી છે.
જે કાયદાના સંઘર્ષમાં આવેલ સગીર જે છે એ સગીર મૃતકને એણે ચપ્પાથી એને ઘા કરેલો છે, પેટ ડાબા ભાગે, પેટના ડાબી બાજુએ પેટના ભાગે, અને એના કારણે ઇન્ટરનલ બ્લીડિંગના કારણે આ મૃત્યુ થયેલું છે.
મુખ્ય કારણ સાહેબ, હત્યા કરવા પાછળનું કારણ શું મુખ્ય?
મૃત અત્યારે હાલ જેટલી પણ પૂછપરછ થઈ છે અથવા તો જે પણ બાકીની જે માહિતી અત્યારે અમે એકત્રિત કરી રહેલા છીએ, એટલે અફવાઓ અથવા તો જેને હિયરસે કહેવાય અથવા તો એકબીજાને કહેલી વાતો નહીં, પણ ચોક્કસ અને પૂરતા પુરાવા સાથે સચોટ પુરાવાઓ એકત્રિત કરી કારણો અને તમામ પ્રકારની વિધિવત તપાસ હાલ ચાલી રહેલી છે.
સાહેબ, જૂથ ચાલતા હતા કોઈ ધર્મના અલગ અલગ સ્કૂલની અંદર, એવું વાત ખરી?
અત્યારે હાલ આજે છેલ્લા દોઢ દિવસમાં આ પ્રકારની કોઈ માહિતી અમારી સામે આવેલી નથી.
તો સાહેબ, કારણ જો અત્યારે લખવું હોય અમારે તો શું લખી શકાય?
એ જે યુવક, જે બંને સગીર છે, એક મૃતક અને જે પણ કાયદાના સંઘર્ષમાં આવેલ સગીર છે, એ લોકોને નાની મોટી અંદર અંદર જે વિદ્યાર્થીઓમાં ઝઘડા થતા હોય છે એ પ્રકારના આ બનાવ બનેલો છે અને બનાવે આ ગંભીર પરિણામ લાવેલું છે. શાળાના એડમિનિસ્ટ્રેશન દ્વારા અને એમાં ખાસ કરીને મુખ્યત્વે પ્રિન્સિપલ દ્વારા કોઈપણ સરકારી એકમ કે પોલીસને જાણ કરવામાં જે વિલંબ કરેલો છે એ અનુસંધાને મૃતકના પિતાની જે અરજી પોલીસને કરવામાં આવેલી હતી એની પ્રાથમિક તપાસના બાદ આજરોજ સ્કૂલના એડમિનિસ્ટ્રેશન વિરુદ્ધ અને પ્રિન્સિપાલ વિરુદ્ધ એક ગુનો નોંધવામાં આવેલો છે. આ ગુનાની પણ હાલ તપાસ ચાલી રહેલી છે અને આ ગુનાના કામે કાયદાના સંઘર્ષમાં આવેલ જે આરોપી જે છે એ આરોપીને આજરોજ જુવેનાઇલ જસ્ટિસ બોર્ડ સમક્ષ રજૂ કરવામાં આવેલો છે અને હાલ એને પોલીસ.